જય જવાન, જય કિસાન. ખેડૂત ભાઈઓ, શું તમે આજે પણ ખેતરમાં છાણિયું ખાતર નાખવાની ભારે મહેનત કરો છો? મજૂરી નથી મળતા, સમય જાય છે અને ખાતર પણ બરાબર ફેલાતું નથી. હવે આ બધું ભૂલી જાઓ. અમે લઈને આવ્યા છીએ આધુનિક ખાતર ઉડાડવાની ટ્રોલી. આ ટ્રોલીથી ખાતર ખેતરમાં એક સરખું અને સરસ રીતે ફેલાય, સમયની મોટી બચત થાય, મજૂરી ખર્ચ ઘટે અને પાક આપે ઉત્તમ પરિણામ. ઓછા સમયમાં વધારે કામ, એ જ સાચી સમજદારી. આ ટ્રોલી ખાસ કરીને સુરેન્દ્રનગર, અમરેલી અને ભાવનગર જિલ્લાના ખેડૂત ભાઈઓ માટે ઉપલબ્ધ છે. તો આજે જ અમારો સંપર્ક કરો. સંપર્ક કરો નવ નવ સાત આઠ ત્રણ છ શૂન્ય શૂન્ય છ એક, નવ નવ સાત આઠ ત્રણ છ શૂન્ય નવ પાંચ એક. આધુનિક સાધન અપનાવો અને ખેતીને બનાવો વધુ નફાકારક.